હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ મુંબઈ. મુંબઈમાં આપણે એની આજુબાજુનો એક ડુંગરો છે, એમાં તમને દેખાવ. એમાં આપણે જવાનું છે હમણાં ચડવા ઉપર. તમને હમણાં ચડીને બતાડું.
જીવદાની વિરાર ડુંગરો કે
જીવદાની વિરાર ડુંગરાનું નામ છે. હમણાં ઉપર જઈને તમને દેખાડી. રસ્તામાં થોડાક ક્લિપો આવશે, કાંઈ વાંધો નહીં, તમે અમારા વ્લોગના છેલ્લા સુધી બન્યા રહો.
અનિલભાઈ કીધું પ્રમાણે અમે આવ્યા છીએ વિરારમાં, જીવદાની માતાજી ડુંગરો છે ઉપર. આ તમે ડુંગરો જોઈ શકો છો. તો બસ અમે આવીશું હમણાં ઉપર અને દેખાડી. તમે અમારે આગળ બનાવી રહ્યા વિડીયોમાં અને લાઈક કરો, ફોલો કરો. આગળ જોઈએ હવે ક્યાં જ આવીશું આપણે.
શેર કરવાનું ભૂલતા નહીં,
<laughs> અનિલભાઈ કાંઈક કહે છે.
શેર કરવાનું ભૂલતા નહીં એમ.
હા હાલો, તો થોડું થોડું તમને ક્લિપ દેખાડી.
તો મિત્રો, અમે આવી ગયા છીએ જીવદાની ડુંગરે. હવે અહીંથી આપણે ચડવાની શરૂઆત થઈ છે. ડુંગરાની પહેલી વાર શરૂઆત થઈ છે. હાલો તો હવે માતાજીનું નામ લઈને શરૂઆત કરીએ. હવે મને લેજો.
anil તારા ભાઈબંધ.
હવે આપણે થોડા બધી આવી ગયા છીએ. હવે પચીસ ટકા જેટલા ડુંગરા બાકી છે. થાકી ગયા છે, ફૂલ થાક લાગ્યો છે. હવે આપણે ભાવ ભક્તો જેવો જઈ રહ્યા છે. આપણે પહેલા હવારના આવી ગયા છે, હવે આપણે જઈએ છીએ. હાલો ઉપર તમને વ્યૂ બતાવીએ.
તો મિત્રો અમે આવી ગયા છે મંદિરે એન્ટ્રેસે. આપણે અનિલભાઈ છે તો ત્યાં
થોડો થાક લાગ્યો હવે. હાલે હા, હાલે હાલે.
પરસેવા નીકળી ગયા, થાક ને એવું જ છે. હવે આમ તો આ સીડી કઈ કહેવાય નહીં, કેમ કે જુનાગઢની દસ હજાર સીડી ચડીને આવી ગયા.
નવ હજાર નવસો નવ્વાણું
હા, એટલે અત્યાર સમય આપણે કઈ ફેર ન પડે.
ફેર ન પડે તોય થોડું ઘણું લાગે.
હવે થોડું ઘણું રહેવું તો હાલે રાખે, શું કેવું?
હાલે હાલે.
હા બસ જો હવે આપણે આવી ગયા છીએ મંદિરે. બસ થોડોક અહીંથી આમ એક જગ્યા છે જવાની, બસ સીધા મંદિરે, બરાબર? તો બનાવી રહ્યો વિડીયોમાં, અમે તમને આગળ દેખાડ્યું કે આપણે ક્યાં આવી છીએ, ક્યાં શું છે.
હવે શ્લોકભાઈ કંઈક કહો ને આપણે.
આપણે આવી ગયા છીએ હવે જીવદાની મંદિર ઉપર અને આ થોડો વ્યૂ છે અહીંથી, આમ આખું મુંબઈનો વ્યૂ જોઈ લો, વિરાર. અમે અને ટ્રેન તો કદાચ અહીંથી વ્યૂ જે આપણે આંખથી જોવી અને જે કેમેરાથી એમાં ફેર પડે જોવામાં.
और कुछ हमारा સબસ્ક્રાઇબ કરો કીજીએ ભાઈ. તો મિત્રો અમે દર્શન કરી લીધા છે મંદિરના. હવે નીચે તરફ પ્રસ્થાન કરીએ. હવે તમને ડાયરેક્ટ નીચે મળશું. હવે શ્લોકભાઈ કંઈક જણાવે છે અમને.
તો આમ તો તમે અમને જે મેન જે મંદિર ત્યાં તો વિડીયો ઉતારવા નથી દીધા, કેમ કે ત્યાં કેમેરાના ફોટો અલાઉડ નથી. તો આમ તો થોડું ઘણું અમે ક્લિપ દેખાડી છે, થાય તો ટ્રાય કરશું દેખાડવાનું, જોઈ લેજો તમે. અને હવે જઈશું નીચે, નીચે જઈને તમને દેખાડી કે હું છે હું નહીં, અને બને રહ્યો વિડીયોમાં.
તો મિત્રો આપણે નીચે જઈને મળ્યા.
વિડીયો આવી ગયો છે એન્ડ તરફ, બસ બે ત્રણ મિનિટ બાકી છે, હવે જોઈ લેજો.
હા તો મિત્રો અમે બેઠા છીએ કેરી ખાવા. તમને ભાઈ ખટી ખટી કેરી.
મોટું દેખાડેલા મારું
હવે મને કેરી બતાવી દેવા સુઈમાં સુઈમાં ભાઈ ટ્રાય મારીએ.
મસાલો લેવો પડશે, મસ્ત છે એકદમ.
વાહ,
હારો મુંબઈમાં બારે માસ મળે,
બહુ મજા આવે. આપણે મોવામાં કોઈ ખાય નહીં. મસાલો લેવો પડશે ભાઈ.
જોઈ લો.
હાલ.
તો આપણે આવી ગયા છે પાછા ઉતરીને પાછા નીચે. આ જીવદાનીનો એન્ટ્રન્સ ગેટ છે. આપણે અમે તમને ઉતારમાં ગયા એટલે દેખાડે ભૂલી ગયા હતા. હવે પાછા નીચે આવી ગયા છે, હવે જાશું ઘરે. સાંજે વિચાર છે કે પાછા મરીન ડ્રાઈવ જવું તો વ્લોગ આવી જાય એમ તો. અને આમ તો તમને વ્લોગમાં મજા જ આવી હશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો અનિલભાઈ કહીએ આપણે બે શબ્દ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો એન્ડ શેર કરો.
અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચલો.